ક્યાં ગટુજી?
હા મણીલાલ,
એટલે આ વીરુજી તો બોર ઉપર એ નતા. હા, તનજી મગા હસી ફોન કરી જો હું.
ફોન કરો તે.
હા,
હવ ફોન કરો.
એટલે અમારું બેટા ફોનમાં મને ઓછું ખબર પડે. આ છોકરો પેલો વાગડીઓ આમ કરવાનું કરી હટ્યું હોય ને ત્યાં વાગડીઓ આમ કરું તાણે ચાલુ જ થાય. હં
હા તો હવે જમ જમાનો જેમ બદલાઈ ગયું બધું.
એવું યાર. હવે તો પેલું આવી જાવ, આમ હું મોચો કરશે ને તો બોલી જાય. ઓ મને નંબર ખોલવા દે.
હમ
હા, એ અહીં લાજો લાજો. એ હાલો વીરુજી, વીરુજી જય માતાજી. અમન પેલા હરખાજીએ કીધું તું તમે તમારા બોરે આયા હતા, પણ તમે બોર ઉપર નહીં મને લાગી. હવે અમે જોઈને આયા પણ જોઈ દેખાણા નહીં, એટલે પછી પાછા વળી જાય એમ. અરે ના ના, ભલા માણસ સા પાણી કરવા રહેવાતું છે? હા, તમે ઘેર ના હોય ને અમારાથી રહેવાય ખરું સા પાણી કરવા? એવું છે એમ? પેલી હોટેલ તમાકુ હશો તો તો હવે હવે તમાકુ હશે. સારું હડો, અમે આવીએ તમાકુ હો. ના ના, કોમ તો કોઈ નતું, પણ મારું બેટું હરખાજી કીધું તો કે ઈવન ભેળા થઈ ગયો એટલે ભેગા થવા આવીએ એમ. હવે હવે ના ના યાર, તમે યાર કરના કહેવાય યાર, તમે ઉભા રહેવા ને અમે વોટ ના લેવું બને એમ. હા, તાણી પછી અરે મારો આખો મેલો એમ કે તમારા ઓળમો જ છે, તમ તાર તમે ચિંતા ના કરશો એમ. અરે ના ના, બે વાળી બોલે બીજા મણીલાલ નહીં. હા, હવે હું ઈકણ આવું, બધી વાત પછી કરીએ એમ. હા, એ હારું
શું કીધું મણીલાલ?
ભાઈ ગટુજી, મો કરું ને એ સહી બરાબર, તમારે વચ્ચે બોલવાનું નહીં, પણ તમારે બધું તમારે કહેવાનું કે મને તમારે જે આલીને લઈ લેવાનું બરોબર.
હા
પાઉ આલી તો લઈ લેવાનું, આપણે બે બાજુ લેવાનું. હા, તો આ સુંટણીયા વાળા તો આપણે કોઈ ઘેર ખાવા પીવા હાલવાના તો અત્યારે આલી ભાઈ પાંચ વર્ષ ભૂલી જઈએ આપણને તો.
હા
કોણ તમે કોણ ને હું કોણ?
વાત હાજી,
પણ હું શું ખબર, આ રિક્ષા લઈને બધું ફરું હોત, આ પાર્કી રિક્ષા લઈને ફરું ભાઈ. બાબા ગટુજી, રિક્ષા પાર્કી છે મારી નવી હતી ને, પેલા લઈ ગયા એવાના છોકરો છે ને, છોકરો એની માં કની ખબર, મંગાજીનો છોકરો અને એ છોકરાની માં અને એની માનો ભાઈ અને એનો છોકરો અને એનો ગોળ ખાવા જાય મંગોજી લઈને, બરોબર. એટલે મારી રિક્ષા એરા લઈ જાય ને ઈવાની રિક્ષા હું લઈને આવ્યો બરોબર. એટલે ગેસના સો રૂપિયા મને આલવા પડશે ભાઈ વ્યવહારિક તમારે.
કશું વાંધો નહીં.
તમે વીરુજી જોડે લો કે કાળા સોર જોડે લો, પણ પૈસા મને આલવા પડશે બરોબર.
હા જી તો પૈસા તો હાલ દ્યો હેડો.
કારણ કે વીરુજી તમને આલશી ને મને આલશી, વોટ લેવો હશે તો આલશી ને કોઈ નહીં. હા, જો હડતા અમે નીકળશું પેલી તમાકુ એ સીરા લ્યો હાડો ભેગા થતા જઈએ.
હા હવ
હા,
હવ લે મણીલાલ કેટલા ઈ આ વિરુજી કેટલા ઈ?
અલે આ બેઠા જો. અલે આવો આવો,
લ્યા જોકી ચોકણ બેઠા છે લ્યા એ રે.
આ વર્તી કર દે.
હવે વર્તી કર દો.
મારો બધું આવો આવો આવો. હે હે, ગોમના નવા સરપંચ કહેવાના એમ. હા,
આવો આવો મણીલાલ, આવો
કેવું સરપંચ?
આવો સરપંચ.
આવો. મેં તમારે હોય કીધું તું યાર, તમે તો આમ ચો જઈને આવ્યા હતા.
અમે તો આખું ગોમ ફરીને આયા. હું શું કઉ છું, તમાકુ મારું બેટું હારી બનાવી તમે.
એવું હતું?
હો ઓહો હો હો હો, હું તો મને એવું લાગી રહ્યું કે ચૂંટણી ના યાર કાઢી દે લ્યા.
તમાકુ તો જુઓ ને ખાલી દસ દસ પત્તા થઈ હાલ તો.
હા, ચૂંટણી જેટલા વેરા એટલા બધા કાઢી જ દેવાના મને લાગે.
બોલો શું કહો બીજું, શાંતિ?
હા, શાંતિ છે અમારે તો. તમારે કેવું હોય કહો?
એવું બસ આમાં તો હાલ સારું છે.
હું શું કહું, કોક હા આજે પણ આમ ફોર્મ બોમ ભરાઈ કોક વાત વાપરી દે ને.
હા હા,
હા, તે વોટ આલવાનું કહેતા હતા કોક ફોનમાં તમે એને પેલા હરખોજી કહેવા હતા કે વિરુજીને ભેગા થવા થતા આવજો, એટલે અમે તો આયા એમ ભેગા થવા.
હોવે હોવે ભર્યું હોય ને. હોવે, એટલે હું તમને શું કહેતો ખબર હે, હવે તમારા જોડે બે હાથ જોડીને કહીએ છીએ કે વોટ તમે અમને આલજો અને તમારા મહેલામાં જેટલા વોટ હોય બધા મને લાવજો પાછા.
હા, વાત તો સાચી લ્યા. અરે આજ કાલ અને પમદાડ ત્રણ દાડા તો હાથ જોડશી, પણ પાંચ વર્ષ પછી અમારે તમારે ચીડી જોડવાના બાપા. હા, હું શું કઉ છું, હાલ તો તમે હાથ જોડવાના, હાથ તો તમારે ગરજ છે.
હા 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 જોડવાના. ના ના, આ જીવન સુધી જ જો હાથ જોડવાના હી.
ના ના, તમે હાલ થોડા દાડા હાથ જોડશો અને ભાઈ પાંચ છ દાડા ચૂંટણી પટી જાય ને પછી અમે તમને જોડશે.
ના ના, એવું શું લ્યા કરવું પડે?
હા, પછી અમે તમને જોડશે, બરોબર?
ના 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 ના, હું કહું મને બધા વોટ.
આખી વી વર્ષથી બાહુબાન જોડતા જોડતા ને હવે તમે ઉભા રહ્યા છો. હા,
અરે ભાઉભા એ અલગ હતા ને આપણે અલગ છીએ. તમે મને તો ઓળખો જ છો ને, ઠેઠથી નહીં ઓળખતા?
તો જોઈ જોઈએ હડો, આટલી વખત જોઈએ પછી વાત. હા
હવે મારું વર્ષે કુણીએ ગોળ છોટાડવો પડશે, નકા હારે મોનસી નહીં, કારણ કે લક્ષ્મી હોમે ચોલ્લો કરવા આવી છે બરોબર. હવે એમને કહું, વાપરી મણીલાલ, તમે ઓયથી આવ્યા ને?
હા, હવે વાયથી સીધે સીધા હો હવે.
આ તો આગળ બી ટ્રક નથી પડી, આ તાને એ ટ્રકની અંદર બાજરીના કટ્ટા ભરવા દીધ ભરાય છે અત્યારે.
ઓહો હો હો, ના હોય
તે હુએ તે આ જેવો હું ચૂંટાઈને આવું, જો હું જીતી દઉં તો બધા આખા ગામમાં ઘર દીઠ બોરીઓ હાલવાની છે આપણે બાજરીની.
આવું તો કોઈ કહેતાય નહીં ને કોઈ ભાઈ વોટ નહીં આલે. અત્યારથી આલવાનું ચાલુ કરો ગોમમાં તો બધા સમજીને અત્યારથી તમારું વળમો ને વળમો રહી. આવો ને આવો ગોડા ના કરતા અત્યારથી તમે તાર ભરાઈ દો બધા ગોમમાં, ઘેર ઘેર હાલ દો બધા અત્યારથી તમારો વળમો રહી. હા હા,
એવું ના હોય મણીલાલ.
હાલ ચાર પાંચ માં હાલ દો.
માર જેવું મગજ વાપરો તો વિરોધી
લો હવે આવું ને આવું ચાર પાંચ હમણાં હાલ દઉં અને આરા પછી આગે નો વોટ હાલ દઈ તો પછી હું તો યાર રહી દઉં ને યાર.
ના લે.
હા
ભાવભાઈ નો વોટ કોઈ ના હાલે. તમે ભાવભાઈ કોઈ દાડો દોણો વેચ્યો?
ના, દોણો નહીં વેચ.
હા, તો તમે અત્યારથી કટ્ટા હાલવાનું ચાલુ કરો. અત્યારે એક એક ના હોય તો પકડાઈ દો, વધારે તો નહીં પણ એક એક હાલવાનું ચાલુ કરો ગોમમાં, એટલે બધી વસ્તી તમારો ઓળમો ખેંચીને આવશે. મારા મેલ્લાની જવાબદારી મારી. આખો મેલ્લો કેટલા ઘરી અમારે ખબર, હાઈઠ ઘરનું કુટુંબ છે.
આ તો
હાઈઠ ઘરનું કુટુંબમાં બધો એક એક વોટ તમને આવશે, પણ એક એક ના ઘેર બધો જે હોય મેકલાઈ દેવાની.
હા તે વાંધો નહીં, બરોબર. આ ગાડી આપણે જેવી ભરાઈ રહે ને એવી સીધી ડાયરેક્ટ રાતે લઈ જઈએ ગોમો અને તમારા મહેલામાં બધી પહેલા આપી દઈએ અને ગટુજી મહેલામાં આપી દઈએ.
Ready ready.
Ready?
અને બીજા હું તો વાહને આપણે આખી પાર્ટી પકડી લાવો. આખી પાર્ટી અમારી પાર્ટી જેટલી ત્રણ પાર્ટીઓ, ત્રણે પાર્ટીઓ તમ તાર આ ટ્રકો રહી ને બધી ફેક્ટરી કરી દો.
હા હા,
હા,
એ તો એ જ કરીએ, પણ હવે આપણે મારી વાત, મને વોટ તમે આલજો.
એક વખતનો ખર્ચો કર, તમને તમે વોટ આલશું.
હા
એક વખતનો ખર્ચો કરો, પાંચ વર્ષ મજા મજા ને મજા, આખી જિંદગી.
ટેન્શન ના લો વીરુજી, સરપંચ તમને જ બનાવવાના.
હા હા, આવું થોડું રાખો
હા,
તાણી યાર પછી.
તાણ હો.
આખી જિંદગી ગ્રાન્ટો ખાહો હવે ગોમની રોડાની.
ના ના, અરે ગોમનું સારું થાય, ગોમમાં રોડ બને, ગોમમાં ઘર બનાવવું, પછી કોઈ વિધવા થઈ ગયા હોય એના પૈસા આવતા નહીં તો એ પૈસા લેવડાવું.
હા હા, એ વાત સાચી.
તાણ હજાર હજાર રૂપિયા આવતા નહીં, શું કરવાનું?
પણ એક વાત કહું, એક વાત કહું, ફિફ્ટી ફિફ્ટી.
આ બધું ના કરવું પડે. હા હા,
હું શું કહું છું ખબર? તમે ના વાપરશો, હું તમને કહું પછી હવે.
ના,
હું કહું છું, તમે શાંતિ રાખો. જોવો, મારા ઘરની વાત કરું, બાર મહિનાનું કરિયાણું, બરોબર, બાર મહિનાનું દોણા દોણી અને ગોળ ખાસ, બરોબર, અને બે બોરીઓ ખોંડની બેહાની મેકલાઈ દેજો, તો તમારા અમારા આખા મેલાનો વટ તમારા જોડે આવી જાય, એ તમે ચિંતા ના કરતા હો.
હા, હોય, હા.
એટલે શું મારે શું આ ઉંમર થઈ ગઈ ને એટલે તો લેવા નહીં જાય, તો હીરું મેકલાઈ દેજો, બરોબર?
અરે વાંધો નહીં, પેલા મને તમે મને ચૂંટાઈને લાવો અને પછી હું આવી દઉં ને પછી તો વાંધો નહીં,
હા, આઈ ગયા આઈ ગયા, સમજી લો.
અલ્યા મણીલાલ, અલ્યા મણીલાલ, એ મણીલાલ, ખાલી વીરુજી સરપંચમાં આવશે ને માહોલ ગરમ હશે લા, ટાઈટ.
પછી તો વાંધો નહીં, પછી તો ખમાન મજા તમને કરાવી દે, ટેન્શન ના લ્યો.
તમે હું શું કહું છું, એ ટાઈટ માહોલ ટાઈમ ટાઈટ કરશે, પણ હું શું કહું છું, તમે આટલું મારું વાપર્યું ને એ કોને હુહરું ના કાઢતા, એમ આ આટલે ફિટ કરી રાખજો, બરોબર?
હા, ના કાઢો, ના કાઢો, ના કાઢો, ના કાઢો.
અને હું કહું કહું વીરુજી, અમા
હા હા
અમે જઈએ હોજે, આ બધું મિલ દેજો હો. ઈ
અમા દસ હજાર રૂપિયાનું મારું કરી દેજો, દસ ઘરના વોટ તો મારા છે.
હા, વાંધો નહીં. હા તો વોટ તો હાલો પેલા.
હા તે દસ હજાર રૂપિયા મને આલજો બા.
સારું સારું, હાલો.
હા
એટલે ઉબેડો ગોમડા હાલો દસ દસ હજાર રૂપિયા વાત કરો લે.
હું શું કહું,
આયો
હા
હા,
આયો આયો મણીલાલ આયો લ્યા.
આય હાય, આયો આયો હો આયો, કાળી રાતનો કાગળ આયો.
અલ્યા અલ્યા આરો નક્કી ડુંગુ સોપા આવ્યો લ્યા, આરો ડુંગુ સોપા આવ્યો.
ધનજીલાલ,
ગોમની ઉબેડો ભેગી થઈને હું લે ગોમનો દાંત વાળા તમે બધું કરો હો.
અરે ધનજીલાલ, તમને ખબર નહીં,
સપને નતું વિચાર્યું કે તું આય આયે, સપને નતું વિચાર્યું કરવાનું કે. હા,
હું ધનજીલાલ ધનજીલાલ
તમે વાપરતા નહીં, તમે તમારું ચલાવો હો.
હા કોક દસ દસ હજાર ની વાત કરતો દસ દસ હજાર હાના દસ હજાર લાવજો, દસ હજાર વેચજો.
હા ઓ આપડી જો લે આર્યો.
જાઓ. વી વરસથી રાજ ભાઉભા કરી ગોમમાં આજીવન પણામાં, બરોબર કરે કે નહીં?
હા,
હવે સામે વીરુજી ઉભા રહ્યા હી તો તમારે કોઈ લેવું હોય તો લઈ લેજો ને હો હોય હોય.
એવું તમે સરપંચમાં ઉભા રહ્યા હો
હોવે હોવે.
આમાં તો ઘેર પહોંચી ગયા કરિયાણા, ફોજે આવી જવાનું બધુંય. તમ હોવે, અમાર તો ઘેર ઘેર કરિયાણા અને ખોંડની બોરીઓ બેહાનું એટલા સુધી આલ્યું હોય ને ખોટું લે બોલીને પેલી ટ્રક ભરાય ને અમારે વાહમાં આવવાની હ.
કરિયાણા? એવું તો હું કહું સર,
હવે લ્યો અમે નીકળીએ. જય માતાજી.
હા હા હા, જય માતાજી.
લો અડે તા વીરુજી, જય માતાજી.
એટલે મણિયા ઉભું રહ્યા કી
ધનજીભાઈ તમે વાતો કરો, અમારે મોડું થાય. પેલી ટ્રક આવે તો એનો હોળ કરતે ફાવે. હા
એટલે સરપંચમાં આવવાનું. હું તમને ખબર કે મારા ઘરના ચેલા વોટી
એટલે આ ભાઈ તું બંધ થા, હું તને
એ મોન વગર નહીં બોલવાનું ભાઈ, ગમે તે કોસ.
એટલે ધનજી બંધ થા, હું તને શું કહું ખબર હે?
હા,
અમે જઈએ કહું.
એ હા તને જોરદાર.
આવજો.
તું મણીલાલ ની હોમે ચો બોલી?
તો
તું પેલા તારા ઘેર જઈને પૂછ્યા, તારા ઘેરથી તારા છોકરાને બધું કર્મ આલીને આવ્યો તારે ઉવે તારે
આલ દીધી ગેટ આપણા ઘરે તો બરોબર ને. કોઈ ગામમાં કોઈ ઊભું ના દઉં, તમને ખબર ના તો કહું ભાઈ, ધનજી પોતે સરપંચમાં ઉભો રે. હા, ઉવ
હા તારા તારા સરપંચમાં ઉભો રાખવાનો પોર પાંચ વર્ષ પછી હું રાજ કરીને જાઉં પછી બધું પહોંચી ગયું હે.
ના, આપણે સરપંચ નહીં બરાબર. આપણા ઘરે બધું પહોંચી ગયું અને દસ દસ હજાર રૂપિયા હાલવાની કોઈક વાત કરતા હતા,
દસ હજાર રૂપિયા તમે મને હાલ જીતાડવાનો નહીં.
એ તો જીત્યા પછી ભાઈ આપણે પેલું ઘરનો વિચાર ઘર પાસ કરવાનો છે, બરોબર અમારું?
હા તાબા વાળું કરવાનું છે આપણો, તાબા વાળું તને ઘર કરી આલે.
ઓવે બાહુ. અને હું કહું, લાવ પીવા પાંચસો રૂપિયા લો કે ખાલી
હાલ તો સંજય, હાલ હું ખેતરમાં આવ્યો હું, આ તમાકુ પીલા પાડવા.
તો ના બને તું એ સરપંચ ના બની જાય મેં. એટલે પાંચસો રૂપિયા તાકાત નહીં સરપંચ બનવું લે અને ના ના મેળાવો
અરે તું મને વોટ આલવા આવજે એ વખત હું તને હાલે, ટેન્શન ના લે.
કશો નહીં મળે ને તો બધું ઉલટશે ભાઈ.
અરે એક અરે હા ખબર હોય, એક વખત મને સરપંચમાં આવી જા દે, પછી બધાના આમ ખમાન મજા કેવડાવું.
ઓવા ખબર ને વાઘની તમને ખબર ને કઈ? ઓવો હા,
ખાલી તું જો ખાલી ગોમમાં આખા ગોમમાં ખમાન માહોલ ગરમ કરાવી દઉં, ટેન્શન ના લે.
એવું
હો શું કીધું?
હા, હજો હો. હા.
હવે આ બધાને તો મારે આવી રીતે ફોલાય ફોલાય રાખવા પડશે ને વોટ લેવા પડશે, કેમ કે લક્ષ્મી હોમે આવે, કારણ કે આ મોકો રહ્યો ને હરખાજી મને બરોબરનું ફોરમ ભરાયું હોય અને મજા આવી જાય એવી છે. કારણ કે આ વખત આગેવાન રહ્યા ને થાળામાંથી જવાના છે અને આપણો નંબર આવી જાય તો ખરેખર બહુ ગામમાં મજા આવે એવી છે. તો હવે આપણે જઈએ જાય ખેતરમાં.